એક ઊંટ ગાડીમાં પરિવાર khambha તરફ જઈ રહ્યો હતો ત્યારે ઊંટ અચાનક ભડકી જતા અકસ્માત સર્જાયો. ચલાલા ખાંભા રોડ ઉપર ગઈકાલે સાંજના ચાર વાગ્યે ઊંટ ભડકતા ઊંટ ગાડી પલટી મારી જતા એક દીકરીનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય લોકોને ઈજા થઈ હતી. ચલાલા ખાંભા રોડ ઉપર સાંજે એક ઊંટ ગાડીમાં પરિવાર khambha તરફ જઈ રહ્યો હતો. કોઈ અગમ્ય કારણોસર ઊંટ રોડ ઉપર ભડકી જતા ઊંટ ગાડી પલટી મારી ગઈ હતી. ઊંટ ગાડીની નીચે આવી જવાથી રતનબેન નામની યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ઊંટ ગાડીમાં સવાર અન્ય મુસાફરોને ઈજા પહોંચતા સારવાર અર્થે amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.